આજે બાલવાટિકાના ભૂલકાઓને આપણે ચિત્ર વર્ણન કરવાનું છે. આપણે વરસાદના ચિત્રનું વર્ણન કરવાનું છે અને તેની ચર્ચા કરવાની છે અને પ્રશ્નોત્તરી કરવાની છે. તો ચાલો બાળકો, તમે બધા તૈયાર છો? ચાલો તો સરસ મજાનું ગુલાબ કરી દ્યો, સરસ મજાનું કમળ કરી દ્યો, સરસ મજાનું પતંગિયું કરો, સરસ મજાની તાલી પાડો. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. ચાલો તો તમે બધા તૈયાર છો ને? અહીં આપણે આ ચિત્ર છે તેનું વર્ણન કરવાનું છે. તો ચાલો, તમારી પાસે બરોબર પ્રવૃત્તિ પોથી છે, એમાં મને આ ચિત્ર ઊંચું કરીને બતાવો બધા. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. ચાલો નીચે મૂકી દો અને એ ચિત્ર જોવો બધા. ચાલો ચિત્રનું નિરીક્ષણ કરો અને હું તમને પેલા પૂછું છું, તમને સમજવાનો પ્રયત્ન કરવાનો છે અને હું પૂછું એના જવાબ આપવાના છે. સાચું પડે કે ખોટું પડે એ ગભરાવાનું નથી, બરોબર? પણ તમને જેવું આવડે એવું તમારી ભાષામાં તમારે જવાબ આપવાનો છે. રેડી? હા, ચાલો અહીંયા ધ્યાન આપો. આ ચિત્ર શેનું છે? વરસાદનું છે. સરસ, વેરી ગુડ. બધાએ ઊંચી આંગળી કરવાનો પ્રયત્ન કરવાનો. બધાને જવાબ તો સરસ આવડી ગયો, બરોબર? પણ આપણે ઊંચી આંગળી કરી અને જવાબ આપવાનો પ્રયત્ન કરવાનો. ચાલો જાનવીબેન, આ ચિત્ર શેનું છે? Very good. આ ચિત્રમાં તમને બીજું શું શું દેખાય છે? તમને જે દેખાતું હોય તે તમારે કહેવાનું છે. ચાલો ક્રિશાબેન, એમાં તમારું ચિત્ર લઈ લ્યો હાથમાં, જોવો તો એમાં તમને શું દેખાય છે, જોવો તો.
કૂતરો.
અહીંયા આ ચિત્ર બટા, અહીંયા આ ચિત્ર આપણે વરસાદનું ચિત્ર બોલ્યા ને, વરસાદ દેખાય છે.
વરસાદ.
બીજું શું તમને દેખાય છે એમાં?
કૂતરો.
આ ચિત્ર બટા, આ ચિત્ર છે એમાં શું દોરેલું છે? એમાં બીજું તમને શું દેખાય છે? હા, એ શું છે?
આ બાઈ ઈ બાઈ જાય છે.
હા, બાઈ જાય છે, એટલે કે એક સ્ત્રી રોડ ઉપર જાય છે. કશો વાંધો નહીં હો, સરસ પ્રયત્ન કર્યો છે, કાંઈ વાંધો નહીં. ચાલો બેન બોલો તો.
ચિત્રમાં ત્રણ ઝાડ છે.
હા, ત્રણ ઝાડ છે, સરસ. મોટા ત્રણ ઝાડ છે. ચાલો બોલો તો બેન.
એક ચિત્રમાં બે ઘર છે.
હા, આ ચિત્રમાં બે ઘર છે. ચાલો, બીજું કોને ખબર છે? બોલો ભાઈ.
એમાં એક ભાઈ હોડી હકાલે છે.
હા, એક ભાઈ હોડી ચલાવે છે, સરસ, શાબાશ, વેરી ગુડ. ચાલો, બીજા કોણ પ્રયત્ન કરે છે? ચાલો બેન, બોલો તો.
એક બાઈ હાલી જાય છે.
એક બાઈ ચાલી જાય છે, એટલે કે એક સ્ત્રી ચાલી જાય છે. હજી એમાં કંઈક છે, જો બોલો તો ભૂમિબેન.
એક બાઈ છત્રી ઓઢીને જાય છે.
હા, એક બાઈ છત્રી ઓઢીને જાય છે તમારી ભાષામાં, એટલે કે બાઈ એટલે સ્ત્રી, મહિલા. એક મહિલા એટલે કે એક સ્ત્રી છત્રી ઓઢીને જાય છે. ચાલો, હજી કોઈને કશું કેવું છે? બોલો તો જયભાઈ, બોલો તો.
બે ઘર છે.
બે ઘર છે, સરસ. ચાલો, બીજું કોને કેવું છે? બોલો તો.
વરસાદ આવે છે.
વરસાદ આવે છે, સરસ, વેરી ગુડ. વરસાદ આવે છે. બોલો તો ભાઈ, શું કેવું છે?
બે ઘર, ત્રણ ઘર છે.
જોવો તો કેટલા ઘર છે, હરખું જોવો તો,
બે ઘર.
હરખું જોવો, નિરીક્ષણ કરો, કેટલા છે?
ત્રણ.
આ ગણો તો મને બતાવો તો. એક ક્યાં ઘર ક્યાં છે પેલા બતાવો.
એક, બે, ત્રણ. આ
હા, તો એ બે કહેવાય. કેટલા છે? કશો વાંધો નહીં હો, સરસ પ્રયત્ન કર્યો છે, બરોબર છે. ચાલો, હવે હું તમને એની સમજ આપું છું, પછી હું પાછા તમને પ્રશ્ન પૂછીશ. તમે બધાએ સરસ પ્રયત્ન કર્યો છે. હવે આપણે ચર્ચા કરીએ, બરોબર? તમે જવાબ સારા આપ્યા છે. હજી તમને બીજું દેખાય છે, જુઓ, ઘાસ દેખાય છે,
એક નંદી.
પછી હા નદી છે. હોડી કેમાં હાલે? નદીમાં ચાલે. હા, એટલે કે ચિત્રમાં નદી દેખાય છે, પછી મેદાન દેખાય છે, રોડ દેખાય છે. રોડ ઉપર એક મહિલા જાય છે, તેના તેને છત્રી ઓઢી છે, તેના હાથમાં થેલી છે. બે ઘર છે, ઘર પાસે બે ઝાડ છે, એક મોટું ઝાડ છે, બીજા કેળના હોય એવું લાગે છે ઝાડ. અને વાદળા છે, વાદળા હોય તો જ વરસાદ આવે ને, વાદળા હોય તો જ વરસાદ આવે, બરોબર છે. પછી નદીમાં એક ભાઈ હોડી ચલાવે છે. સરસ પ્રયત્ન તમે કર્યો છે બધાએ જવાબ આપવાનો. હવે આપણે સમજાયું, બરોબર છે? તમને મેં સમજ આપી, તમને સમજવાનો પ્રયત્ન કર્યો. ચાલો, હવે હજી તમારે કોઈએ કાંઈ કહેવું છે આ ચિત્ર વિશે? આ ચિત્ર છે એમાં તમારે કોને કહેવું છે? ચાલો રાજભાઈ બોલો.
બે
હા, બે ઘર. બીજું કોને કેવું છે? બોલો તમે નિધિબેન.
ત્રણ ચાર.
ત્રણ ઝાડ છે મોટા, એક જો નાનું છે અને સામે તે નાના નાના ઝાડ જેવું ખડ જેવું છે હોતન, બરોબર છે? ચાલો સંદીપભાઈ, શું કેવું છે? બોલો તો.
એક નંદી.
હા, એક નદી છે, સરસ, વેરી ગુડ. તો અહીંયા એક, બે, ત્રણ, ચાર આવું બધું આપણે અંક પણ આવી ગયા, ચિત્રનું વર્ણન પણ આવી ગયું, બરોબર? અને આ ચિત્ર શેનું છે એ પણ તમને ખબર પડી ગઈ. શેનું ચિત્ર છે? ચાલો મને કયો, વરસાદ ક્યારે આવે? વરસાદ ક્યારે આવે? કઈ ઋતુમાં આવે? હા, ચોમાસામાં વરસાદ આવે. ચાલો, તમે બધા નાવ છો વરસાદમાં? સરસ મજાનો વરસાદ આવતો હોય ધીમો ધીમો, તો એમાં તમારે નાહવું જોઈએ, જેથી તમને મજા આવે અને શરીર છે એ ચોખ્ખું થઈ જાય અને વરસાદનો તમને અનુભવ થાય, બરોબર છે? ચોમાસામાં તમે આપણે અહીંયા ગામમાં વરસાદ આવે ત્યારે આકાશમાં શું શું થાય છે? કોણ કહેશે? વરસાદ આવે તે આકાશમાં શું શું થાય? વરસાદ આવવાનો છે કેવી રીતે ખબર પડે? બોલો તો. આકાશમાં શું?
વાદળા થાય.
હા, વાદળા થાય. બીજું શું થાય?
વીજળી.
હા, વેરી ગુડ, વીજળી થાય. પછી શું આવે?
વાદળા.
વાદળા આવે, વીજળી થાય અને પછી
વરસાદ આવે.
હા, પછી વરસાદ આવે. સરસ, ખૂબ સરસ. વરસાદ આવે એટલે આવી રીતે બધે પાણી ભરાઈ જાય, નદીમાં પાણી આવે, તળાવમાં પાણી આવે, બરોબર? નદી નાળા છલકાઈ જાય. તો સરસ મજાનું અહીંયા ચિત્ર આપ્યું છે પ્રવૃત્તિ પોથીમાં. તેમે તમે સરસ પ્રયત્ન કર્યો, બધાએ સરસ જવાબ આપ્યા. ચાલો, મજા આવી ગઈ બધાને? ખૂબ મજા આવી. ચાલો તો સરસ મજાની તાલી પાડી દો. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ, શાબાશ.